પોલીસ નંબીપુર પોલીસના ત્રાસથી યુવાને આત્મહત્યા કરવાનો મામલો આખરે પોલીસની વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો ભરૂચ પોલીસે સત્તાવાર નિવેદન આપ્યું કે આત્મહત્યા કરનાર કીર્તન વસાવા ભૂતકાળમાં દારૂના કેસમાં પકડાયો હતો તેવું પોલીસે જણાવ્યું હતું મરણ જનાર કીર્તનની જમા કરાયેલી કાર છૂટતી ન હોવાથી કીર્તન તણાવમાં હતો નવીપુરમાં પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમાર પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ અને સંદીપભાઈ સામે માનસિક ત્રાસ આપવાનો અંતિમ ચિઠ્ઠીમાં ઉલ્લેખ કરી આત્મહત્યા કરી પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ત્રણ પોલીસકર્મીઓ સામે આત્મહત્યાનો દુષ્પ્રેરણાનો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરાયો હતો તેવું સી કે પટેલ ડીવાયએસપી ભરૂચ દ્વારા જણાવ્યું હતું રિપોર્ટર ભરત મિસ્ત્રી ભરૂચ

તોણે લગે ન્યાય મળશે અમને ન્યાય જોઈએ સાહેબ એની વર્ધી જોઈએ ચાર વગર બાકીલા બોડી ભી અમે ઉચકવાના નથી હવે તાળી આખે નથી પડ સાહેબ તાળી આફાન નથી કરી તાળી સાહેબ અમે એક્શન ઓફિસર તૈયાર છે તમારી જોડે આ તીજો 走 <laughs> <laughs> મારા પપ્પાને એટલે એટલી હડે એમને ટોર્ચર કર્યું કે જેનાથી મારા પપ્પા દવા પી ને આત્મહત્યા કરી લીધી છે જે જે અંગે એ લોકો એટલી હડે હેરાન કરતા હતા જે મારા મારા મમ્મી પણ પણ લઈ લઈ એક મને જેમી કરે કે તું આ ધંધો ચાલુ કર અને પછી પૈસા બાકી તને હું ગલત રીતે ફસાવીશ અને તને હેરાન કરીશ આવીને ડેલી આવી ડેલી

એવું કીધું હતું જુઠ્ઠા કેસ માં તમારે ફસાવી દઈશ જુઠ્ઠા તને ફસાવીશ અને પાછા પણ લગાવી દઈશ આ છોકરો છે આ છોકરી ભરૂચ જિલ્લા નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા કાવીઠા ગામના કિરણ ઉર્ફે કીર્તનભાઈ અમૃતભાઈ વસાવા નામના પિસ્તાલીસ વર્ષના યુવકે ગઈકાલે ખેતરમાં જઈને ઝેરી દવા પી લીધેલી એને સારવાર માટે ભરૂચની જીવન જ્યોત હોસ્પિટલમાં લાવવામાં આવેલો અને સારવાર દરમિયાન ડોક્ટરશ્રીએ એને મરણ જાહેર કરેલું હવે આ જે કીર્તન ઉર્ફે કિરણ વસાવા છે એને ભૂતકાળમાં નબીપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા એને વિદેશી દારૂની વેચાણ અને એરાફેરી કરવાની પ્રવૃત્તિમાં બે વખત પકડેલો હતો અને એક વખતે જુગાર ના કેસમાં પણ પકડેલો હતો આ દરમિયાન એની પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે એની એક ગાડી પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી હતી હવે આ કીર્તનના મોત બાદ એના પરિવારજનોને કીર્તન પાસેથી એક સુસાઇડ નોટ મળેલી અને સુસાઇડ નોટમાં એને પોલીસ દ્વારા એની આરીએ ગાડી છોડવામાં નહોતી આવતી એવી એક એ એલિગેશન પોલીસ ઉપર કરેલી છે ને પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતો હતો એવી એક એલિગેશન કરેલી અને પોલીસ નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના નામ પણ સુસાઇડ ડોટમાં લખેલા હતા એટલે આ જે એના પરિવારજનો હતા એમ એમનો આક્ષેપ એવો હતો કે ભાઈ આ પોલીસ ની હેરાનગતિ ના કારણે આ માણસ એ સુસાઇડ કરેલું છે એટલે ખરેખર તો આ જે પોલીસે પ્રોહિબિશન ના ગુના ના કામે એની ગાડી જપ્ત કરેલી હતી એ ગાડી છોડવા માટે માટેની કાયદાકીય પ્રોસિજર હોય છે અને એ પ્રોસિજરના આધારે એ જપ્ત કરેલો મુદ્દામાલ ખરેખર ચૂકતો હોય છે પરંતુ આ એના પરિવારજનોનો આક્ષેપ હતો કે ભાઈ પોલીસની હેરાનગતિના કારણે આ એનો આ એ આત્મહત્યા કરેલી છે તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે અમે પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજીસ્ટર કર્યો છે આમાં પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓના સીધા સુપરવેઝન હેઠળ આ ગુનાની તપાસ અમો ડીવાયએસપી સી કે પટેલનાઓ કરી રહેલા છીએ એટલે આ ગુનામાં જે કોઈ પણ પોલીસ કર્મચારીની જે કંઈ પણ ભૂલ કે એમાં જે કંઈ એમને ગુનાહિત હકીકત જણાઈ આવશે તો એ દિશામાં અમે તટસ્થ તપાસ કરીને જે ગુનામાં સંડોવાયેલા હશે અધિકારી કર્મચારીઓના વિરુદ્ધમાં જે કાયદાકીય કાર્યવાહી કરવાની થતી હશે તમામ કાર્યવાહી કરવા માટે આ પોલીસ ગુનો રજીસ્ટર કરીને અમે ગુનાની તપાસ હાથ ધરેલી છે લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજ ને અને શેર કરો